오늘 여러분과 더불어서 하나님의 참 백성은 누구인가라는 주제를 가지고 몇 가지 한번 생각을 해보도록 하겠습니다.
આજે પરમેશ્વરના સાચા લોકો કોણ છે ઉપદેશ શીર્ષક સાથે હું તમારા માટે વિચારવા માટે કંઈક વહેંચવા માંગુ છું.
오늘날 사람들이 정체성을 잃어버리고 그냥 교회만 나가면 하나님의 참 백성인 양 얘기를 하고 있습니다만, 성경은 누가 과연 하나님의 참 백성이라고 말하는지 오늘 그 문제에 대해서 우리가 가지고 있는 이 진리가 하나님의 참 자녀가 되게 해주신, 참 백성이 되게 해주신 엘로힘 하나님이신 아버지 하나님, 어머니 하나님께 더 큰 영광과 감사와 찬양을 드릴 수 있는 복된 시간이 되었으면 좋겠습니다.
આજકાલ લોકો માની લે છે કે ચર્ચમાં જવું તેમને પરમેશ્વરના સાચા લોકો બનાવે છે, પણ બાઇબલ નોંધ કરે છે કે સાચે જ પરમેશ્વરના લોકો કોણ છે. આજે આવો આપણે આ બાબત વિશે વિચારીએ. મને આશા છે કે આજે આપણે એલોહિમ પરમેશ્વર આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને વધારે મહિમા, ધન્યવાદ અને પ્રશંસા આપી શકીએ છીએ, જેમણે આપણને સત્ય આપ્યું છે અને આપણને તેમના લોકો બનવા દીધા છે.
누가 참 하나님의 백성일까요?
પરમેશ્વરના સાચા લોકો કોણ છે? આપણે તેમને કેવી રીતે પારખી શકીએ છીએ?
어떻게 구분할 수 있겠습니까?
આપણે કેવી રીતે નિર્ધારિત કરી શકીએ છીએ કે આ લોકો પરમેશ્વરના લોકો છે જ્યારે બીજા નથી?
뭘 가지고 이 사람은 하나님의 참 백성이고 저 사람은 아니다 알 수 있을까요? 그 예전에 솔로몬은 시바 여왕의 방문을 받았습니다.
ઘણા સમય પહેલા સુલેમાને શબાની રાણીથી મુલાકાત પ્રાપ્ત કરી.
시바 여왕은 솔로몬이 지혜롭다라는 이와 같은 소문을 들었기 때문에 솔로몬을 시험해보기 위해서 저마치 멀리
સુલેમાનના ડહાપણ વિશે સાંભળીને રાણીએ તેની પરીક્ષા કરવાનો નિર્ણય કર્યો. તેણે એક નકલી ફૂલની બાજુમાં એક તાજું ફૂલ રાખ્યું, જે તેના જેવું જ દેખાતું હતું.
생화와 조화를 똑같은 모양의 꽃을 양쪽에 두었습니다. 그리고 어느 것이 생화며 어느 것이 조화인지를 가려내고 질문을 했습니다.
પછી તેણે તેને તે પારખવા માટે કહ્યું કે તાજું ફૂલ કયું છે.
여러분 같으면 어떻게 굉장히 난감한 상황 아니겠습니까?
શું તમે તેનો જવાબ શોધી શકશો?
시바 여왕이 갑자기 낸 질문은 상당히 대답하기 곤란한 질문이었습니다.
આ પ્રશ્નનો જવાબ આપવો ખૂબ પડકારજનક હતો. દરેક ફૂલદાનીમાં બે સરખા ફૂલ મૂકવામાં આવ્યા હતા.
똑같이 생긴 두 송이의 그 꽃을 각각 꽃을 담고서 어느 게 진짜 꽃인지를 가려내라고 했습니다.
પછી તેણે તેને સાચા ફૂલને ઓળખવા માટે કહ્યું.
그건 눈이 좋아도 가려내기 어려웠습니다.
અસાધારણ દ્રષ્ટિ સાથે પણ તે કહેવું મુશ્કેલ હશે.
자, 이때 여러분 솔로몬은 어떤 방법을 동원했습니까?
બધા લોકો સુલેમાને કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો? તેણે માત્ર તેમની તરફ જોઈને અનુમાન ન લગાવ્યું.
그냥 눈으로 대충 이 꽃일 것이다, 저 꽃일 것이다 이렇게 얘기한 것이 아니고 가장 과학적인 방법, 가장 논리적인 방법을 선택을 했습니다.
તેના બદલે તેણે સૌથી વૈજ્ઞાનિક અને તાર્કિક દ્રષ્ટિકોણ પસંદ કર્યો.
옆에 있던 신하에게 가서 벌과 나비를 좀 잡아오라고 했습니다.
તેણે નોકરોને મધમાખીઓ અને પતંગિયાઓને પકડવાની આજ્ઞા આપી. સેવકોએ મધમાખી અને પતંગિયા એકઠા કર્યા.
순식간에 벌과 나비를 그 신하들이 채집해서 이제 가져오니까 꽃이 있는 화분 위에다가 벌과 나비를 놓아주라고 했습니다.
પછી તેણે મધમાખીઓ અને પતંગિયાઓને જ્યાં ફૂલો હતા ત્યાં મૂક્યા. તમને શું લાગે છે કે મધમાખી અને પતંગિયા ક્યાં એકઠા થશે?
놓아주니까 벌나비들은 어디로 모이겠습니까?
તેઓ સાચા ફૂલની આસપાસ એકઠા થયા.
꽃으로 모이겠죠. 진짜 꽃으로 다 모입니다.
નકલી ફૂલમાં કોઈ સુગંધ ન હતી.
가짜 꽃은 아무리 모양이 똑같더라도 향기가 없습니다.
ન તો મધમાખીઓ અને ન તો પતંગિયા તેનાથી આકર્ષિત થયા.
벌이나 나비가 좋아할 수가 없습니다. 거기에 벌과 나비가 다 모이는 것을 보고 솔로몬은 멀리 보좌에서 앉아서 저것이 생화이고 이쪽은 가짜꽃이라고 이렇게 바로 지적을 했습니다.
આ જોઈને સુલેમાન થોડે દૂર તેના સિંહાસન પર બેઠો અને પારખ્યું, તે સાચું ફૂલ છે, જ્યારે આ નકલી છે. શબાની રાણી સુલેમાનના ડહાપણથી પ્રભાવિત થઈ.
깜짝 놀라죠. 야, 역시 소문에 듣던 대로 솔로몬의 지혜가 참 대단하다.
તે એક મુશ્કેલ સમસ્યા લઈને આવી હતી, તો પણ તેણે તેને સરળતાથી હલ કરી દીધી.
자기는 어렵다라고 생각하고 문제를 가지고 왔는데 너무너무 쉽게 맞춰버리는 겁니다. 자, 오늘 이 자리에도 수많은 하나님의 자녀들, 영적 솔로몬들이 계십니다.
આજે પરમેશ્વરની સંતાન, જે આત્મિક સુલેમાન છે, અહીંયા એકઠા થયા છે.
예. 여기 계신 여러분들이 다 솔로몬이에요.
તમે સૌ જે અહીંયા છો, સુલેમાન છો. શું તમે પરમેશ્વરના સાચા લોકો અને જૂઠા લોકો વચ્ચે તફાવત કરી શકો છો?
하나님의 참 백성과 거짓 백성을 어떻게 분별할 것이냐 하는 이 질문이 여러분들에게 주어졌다고 한다면 여러분들은 솔로몬과 같은 지혜를 동원해서 찾아낼 수 있겠습니까?
શું તમે સુલેમાનની જેમ ડહાપણથી જવાબ પારખી શકશો? આપણી સુવાર્તાનો પ્રચાર આખી દુનિયામાં કરવામાં આવી રહ્યો છે.
우리 복음이 아시아, 아프리카, 오세아니아, 유럽, 북미, 남미 할 것 없이 전 세계에 지금 다 전파되고 있습니다.
એશિયા, આફ્રિકા, ઓશનિયા, યુરોપ, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકામાં.
근데 하나님은 하나님의 참 백성들에게 구원을 약속하셨지 어두움의 자녀들에게 구원을 주시겠다고는 약속하지 않았습니다.
પણ આપણે યાદ રાખવું જોઈએ કે પરમેશ્વરે તેમના લોકોને ઉદ્ધારનું વચન આપ્યું હતું, અંધકારની સંતાનોને નહીં.
그럼 내가 과연 하나님의 참 백성인가 아닌가 모두가 아셔야 되지 않겠습니까?
ત્યારે શું આપણે આ ન જાણવું જોઈએ કે આપણે પરમેશ્વરના લોકો છીએ કે નહીં?
자, 이 질문을 받았다면 여러분들은 참 백성과 거짓 백성을 뭘로서 구분해내시겠습니까?
તમે સાચા લોકોને જૂઠા લોકોથી કેવી રીતે અલગ કરી શકશો?
오늘 이 자리에 계신 여러분들은 다 솔로몬입니다.
આજે અહીંયા બધા લોકો સુલેમાન જેવા છે. આપણે સાચા અને જૂઠા લોકો વચ્ચે તફાવત કેવી રીતે કરી શકીએ છીએ?
참 백성과 거짓 백성 어떻게 구분할까요? 우리 오늘 이 문제를 가지고 몇 가지 한번 생각을 해보도록 하겠습니다.
આજે આવો આપણે સાથે મળીને આ બાબત પર વિચાર કરીએ.
자, 우리 대한민국에는 국경일이라는 것이 있습니다.
કોરિયામાં રાષ્ટ્રીય રજાઓ છે, ખરું ને?
그렇죠? 자, 8월 15일 하면 무슨 날입니까?
15 ઓગસ્ટ કયો દિવસ છે?
예, 다른 나라의 압제를 받다가 해방된, 광복을 찾은 그런 해방절입니다.
આ રાષ્ટ્રીય મુક્તિ દિવસ છે, જ્યારે કોરિયાને જુલમથી મુક્ત કરવામાં આવ્યું હતું.
근데 다른 나라에서는 네팔에 8월 15일 무슨 의미가 있습니까?
જોકે બીજા દેશોના વિષયમાં શું? નેપાળમાં 15 ઓગસ્ટનો અર્થ શું છે? સભ્યો કહે છે કે તે ત્યાં મહત્વપૂર્ણ નથી.
식구들이 아니라고.
આ કોરિયા ગણરાજ્યમાં રાષ્ટ્રીય રજા છે.
이건 오직 대한민국 국경일입니다.
નેપાળમાં આ દિવસનું કોઈ મહત્વ નથી.
네팔에는 이 날이 아무 의미가 없는 날입니다.
સંયુક્ત રાજ્ય અમેરિકા વિશે શું?
우리 미국 8월 15일 무슨 의미가 있는 날입니까?
સભ્યો કહે છે, ના, અમેરિકામાં પણ આ દિવસનો કોઈ અર્થ નથી.
미국도 no라고 아무 의미가 없습니다. 그 다음에 3월 1일 무슨 날입니까?
પછી 1 માર્ચ વિશે શું? કોરિયામાં આ સ્વતંત્રતા ચળવળ દિવસ છે.
우리 대한민국에서는 3.1절 다른 나라의 압제를 받을 때 사람들이 일어나서 독립을 위해서 대한민국 만세를 외쳤던 아주 뜻깊은 의미가 있는 3.1절이라고 있습니다.
1 માર્ચ તે દિવસ છે જ્યારે લોકોએ કોરિયાની સ્વતંત્રતા માટે પોકાર કર્યો હતો, જ્યારે કોઈ બીજા દેશ દ્વારા તેમના પર જુલમ કરવામાં આવ્યો હતો.
근데 남미 페루의 3월 1일 무슨 특별한 의미가 있습니까?
પણ શું પેરુમાં 1 માર્ચનો કોઈ વિશેષ અર્થ છે?
예, 없다고 합니다.
સભ્યો કહે છે, ના.
3월 1일은 대한민국 국민이어야만 의미가 있는 날이고 중요한 날이죠.
1 માર્ચ માત્ર કોરિયાના લોકો માટે મહત્વપૂર્ણ છે.
다른 나라에서는 아무 의미가 없는 평범한 일상의 날입니다.
બધા લોકો, શું તમે જવાબની નજીક આવી રહ્યા છો?
여러분들 답이 이제 점점 가까워지고 있죠.
આવો આપણે એક બીજી વાત પર વિચાર કરીએ.
예. 자, 이렇다면 한 가지만 더 7월 4일 하게 되면 한국에서는 평범한 하루입니다.
4 જુલાઈ કોરિયામાં એક સામાન્ય દિવસ છે.
근데 미국은 7월 4일 하면 대단히 중요한 날이죠.
જો કે અમેરિકામાં 4 જુલાઈ ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે, ખરું ને? તે સ્વતંત્રતા દિવસ છે.
독립기념일입니다. 그럼 7월 4일 그날이 중요한 나라는 미국뿐입니다.
એકમાત્ર દેશ જ્યાં 4 જુલાઈનું મહત્વ છે તે અમેરિકા છે. બીજા દેશોમાં આ દિવસનો વધારે અર્થ નથી.
전 세계 다른 나라는 별로 큰 의미가 없는 날. 마찬가지로 영적으로도 하나님 나라에는 하나님 백성들만이 중요한 날이 있습니다.
તે જ રીતે પરમેશ્વરના રાજ્યમાં એવા દિવસો છે જે પરમેશ્વરના લોકો માટે મહત્વપૂર્ણ છે.
그래서 성경에서는 우리의 시민권이 어디에 있다고 했습니까?
આના વિશે બાઇબલ આપણી નાગરિકતા વિશે શું કહે છે?
예, 우리 빌립보서 3장을 한번 열어보시면서 참백성과 거짓 백성을 한번 가려보도록 하겠습니다.
આવો આપણે ફિલિપીઓને પત્ર અધ્યાય 3 પર જઈએ અને સાચા લોકો અને જૂઠા લોકો વચ્ચે તફાવત કરીએ. આવો આપણે ફિલિપીઓને પત્ર અધ્યાય 3 વચન 18થી 20 પર એક નજર કરીએ.
빌립보서 3장 18절에서 20절까지 보겠습니다.
કેમ કે એવી રીતે ચાલનારા ઘણા છે કે જેઓના વિશે મેં ઘણીવાર કહ્યું ને હમણાં પણ રડતા રડતા કહું છું કે તેઓ ખ્રિસ્તના વધસ્તંભના શત્રુઓ છે.
내가 여러 번 너희에게 말하였거니와 이제도 눈물을 흘리며 말하노니 여러 사람들이 그리스도의 십자가의 원수로 행하나니 저희의 마침은 멸망이요 저희의 신은 배요 그 영광은 저희의 부끄러움이요 땅의 일을 생각하느니 오직 우리의 시민권은 어디에 있다고요?
વિનાશ તેઓનો અંત, ઉદર તેઓનો દેવ અને શરમમાં તેઓનું અભિમાન છે. તેઓ સાંસારિક વાતો પર ચિત્ત લગાડે છે, પણ આપણી નાગરિકતા ક્યાં છે?
하늘에 있다고 했습니다.
આકાશમાં છે.
자, 다시 말하면 하늘나라 시민권을 갖고 있으니까 하늘나라가 우리나라 아니겠습니까?
બીજા શબ્દોમાં, આપણી પાસે સ્વર્ગની નાગરિકતા હોવાથી તો શું સ્વર્ગનું રાજ્ય આપણું રાષ્ટ્ર નથી?
자, 그렇다면 천국에도 국경일이 있을까요?
ત્યારે શું સ્વર્ગમાં રાષ્ટ્રીય રજાઓ છે?
없을까요?
હા, ત્યાં છે.
하늘나라에 국경일이 있습니다.
શું કોઈ રાષ્ટ્રીય રજા છે જે સૃષ્ટિકર્તાની શક્તિને યાદ કરે છે?
창조주의 권능을 기념하는 어떤 국경일이 있습니까?
હા, તે સાબ્બાથ દિવસ છે.
안식일이 있습니다. 구속주의 권능을 기념하는 기념일인 유월절이 있습니다.
પાસ્ખા પર્વ પણ છે જે ઉદ્ધારકર્તાની શક્તિને યાદ કરે છે.
3차 실계절기도 있고 많이 있겠지만 우리가 두 가지만 우선 한번 생각해 보겠습니다.
3 વખતના 7 પર્વો પણ છે, પણ આવો આપણે પહેલાં તેમાંથી બે પર વિચાર કરીએ, સાબ્બાથ દિવસ અને પાસ્ખા પર્વ.
자, 창조주의 권능을 기념하는 안식일과 또 구속주의 권능을 기념하는 기념일인 유월절. 하나님 나라의 하늘 백성이라고 한다면 이 날은 무지무지 중요한 날입니다.
સ્વર્ગીય નાગરિકો માટે આ દિવસો ખૂબ મહત્વપૂર્ણ છે, ખરું ને?
그렇죠?
다른 나라의 백성들은 이 날이 중요하지 않습니다.
જો કે બીજા દેશોના લોકો માટે આ દિવસો મહત્વપૂર્ણ નથી.
그러니까 유월절을 우리 소개해도 유월절 다 폐지된 지킬 필요가 없다, 이런 얘기를 흔히 하게 되는데 그것은 자기 나라의 어떤 국경일이 아니기 때문에 그렇습니다.
તેથી જ્યારે આપણે પાસ્ખા પર્વનો પરિચય આપીએ છીએ તો તેઓ કહે છે, પાસ્ખા પર્વ નાબૂદ કરવામાં આવ્યો હોવાથી તેને મનાવવાની કોઈ જરૂર નથી. એવું એટલે છે કેમ કે આ તેમના દેશની રાષ્ટ્રીય રજા નથી.
우리의 시민권이 빌립보 3장 20절에 보니까 분명 어디에 있다고요?
ફિલિપીઓ અધ્યાય 3 વચન 20 પ્રમાણે આપણી નાગરિકતા ક્યાં છે?
하늘의 시민권을 둔 하나님의 참백성들에게는 반드시 창조주의 권능을 기념하는 안식일 기념이 있고 또 구속주의 권능을 기념하는 유월절이라는 경축일이, 그 국경일을 반드시 갖고 있는 그 사람이 그 나라 백성입니다.
પરમેશ્વરના લોકો જેમની પાસે સ્વર્ગની નાગરિકતા છે, ત્યાં સાબ્બાથ દિવસ નામની રાષ્ટ્રીય રજાઓ છે જે સૃષ્ટિકર્તાની શક્તિની યાદમાં મનાવવામાં આવે છે, અને પાસ્ખા પર્વ જે ઉદ્ધારકર્તાની શક્તિની યાદમાં મનાવવામાં આવે છે.
여기 지금 해외에서 많은 식구들이 와 있습니다만 7월 4일 그날이 중요한 국경일이면 식구들 손 한번 들어보세요.
વિદેશથી ઘણા સભ્યો હવે અહીંયા છે. જો 4 જુલાઈ તમારા માટે રાષ્ટ્રીય રજા છે તો કૃપયા તમારો હાથ ઊંચો કરો. આ સભ્યો ક્યાંના છે?
어디서 오신 분들입니까?
હા, તેઓ અમેરિકાથી છે.
미국입니다. 정답입니다. 예. 그럼 우리 8월 15일 날 국경일로 가지고 있는 분들 손 한번 들어보세요.
હવે તે લોકો જે 15 ઓગસ્ટને રાષ્ટ્રીય રજા માને છે, કૃપયા તમારો હાથ ઊંચો કરો.
예.
શું તમે તેમની રાષ્ટ્રીયતા તરત નથી જણાવી શકતા?
금방 알지 않습니까? 그들의 국적을 금방 얘기할 수 있다는 뜻입니다.
શું પહેલા જૂથની પાસે અમેરિકી નાગરિકતા નથી અને પછીના જૂથની પાસે કોરિયાઈ નાગરિકતા નથી?
미국 국적을 갖고 계시고 한국 국적을 갖고 계시지 않습니까? 그럼 천국 국적을 가진 사람이 누구였습니까?
ત્યારે સ્વર્ગીય નાગરિકતા કોણ ધરાવે છે? જેઓ સૃષ્ટિકર્તાની શક્તિની યાદમાં સાબ્બાથ દિવસ અને ઉદ્ધારકર્તાની શક્તિની યાદમાં પાસ્ખા પર્વને રાષ્ટ્રીય રજાઓ તરીકે પાળે છે.
창조주의 권능을 기념하는 안식일을 지키는, 구속주의 권능을 기념하는 유월절을 지키는 이런 국경일을 가지고 있는 사람들은 전부 시민권이 어디에 있다고요?
તેમની નાગરિકતા સ્વર્ગમાં છે.
하늘에 있는 사람이라는 겁니다.
તે લોકોના વિષયમાં શું જે આ દિવસો નથી પાળતા?
그렇지 않은 사람들은 다 어떤 사람들입니까?
તેઓ સ્વર્ગીય લોકો નથી.
가짜 하늘 백성들입니다.
આ તે માપદંડ છે જેનો ઉપયોગ ઈસુએ સાચા અને જૂઠા લોકો વચ્ચે તફાવત કરવા માટે કર્યો હતો.
예수님께서 참백성과 거짓 백성을 구분하실 때 바로 이 내용을 가지고 구분하셨습니다. 우리 솔로몬도 벌과 나비를 잡아다가 생화와 조화를 구분해내는 것처럼 하나님께서도 아주 기가 막힌 방법을 가지고 참 백성과 거짓 백성들을 이렇게 갈라내시고 내가 너희를 도무지 알지 못하니 내게서 다 물러가라 하고 물리치시는 장면 우리 마태복음 7장에서 확인해 봅니다.
જે રીતે રાજા સુલેમાને સાચા ફૂલને અલગ પાડવા માટે મધમાખી અને પતંગિયાનો ઉપયોગ કર્યો, તેમ પરમેશ્વરે સાચા લોકોને જૂઠા લોકોથી અલગ કરવા માટે એક અદ્ભુત પદ્ધતિનો ઉપયોગ કર્યો. તે જૂઠાઓને કહેશે, મેં તમને કદી પણ ઓળખ્યા નથી, તમે મારી પાસેથી દૂર જાઓ. આવો આપણે માથ્થી અધ્યાય 7 પર જઈએ. આવો આપણે માથ્થીની સુવાર્તા અધ્યાય 7 વચન 21 પર એક નજર કરીએ.
마태복음 7장 21절의 말씀 함께 보시겠습니다.
અધ્યાય 7 વચન 21માં ઈસુ કહે છે, જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ મારા આકાશમાંના પિતાની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે.
7장 21절의 말씀 보시면 나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라.
우리가 하나님을 믿어서 천국 들어갈 수 없다고 그 믿음은 전부 헛된 믿음이 되어버리는 것입니다.
જો આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરવા છતાં સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ નથી કરી શકતા, તો આપણો વિશ્વાસ વ્યર્થ હશે.
하나님을 믿었는데 천국 가지를 못해서 굉장히 슬픈 일입니다.
પરમેશ્વર પર વિશ્વાસ કરવો અને સ્વર્ગમાં પ્રવેશ કરવામાં નિષ્ફળ થવું કેટલા દુઃખની વાત હશે.
그래서 오늘 이 장면을 우리가 보면서 하나님의 법도는 천국과 지옥을 결정하는 굉장히 중요한 어떤 잣대였구나.
તેથી જેમ આજે આપણે તેના પર વિચાર કરીએ છીએ, આપણે સમજવું જોઈએ કે પરમેશ્વરનો નિયમ સ્વર્ગ કે નરકનું ભાગ્ય નક્કી કરે છે.
이 내용을 분명히 알고서 신앙의 길을 잘 잡아갈 수 있는 우리 모두가 되어야 되겠습니다.
આ અનુભૂતિની સાથે આવો આપણે યોગ્ય રીતે વિશ્વાસના માર્ગનું પાલન કરીએ. આવો આપણે વચન 22ની સાથે ચાલુ રાખીએ.
22절을 계속 봅니다. 그날에 많은 사람이 나더러 이르되 주여 주여, 우리가 주의 이름으로 선지자 노릇하며 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까?
તે દિવસે ઘણા મને કહેશે કે પ્રભુ, પ્રભુ, શું અમે તમારે નામે પ્રબોધ કર્યો નથી અને તમારે નામે ભૂતોને કાઢ્યા નથી અને તમારે નામે ઘણા પરાક્રમી કામો કર્યા નથી? ત્યારે હું તેઓને સાફ કહીશ કે મેં તમને કદી પણ ઓળખ્યા નથી.
그때 내가 저희에게 밝히 말하되 내가 너희를 도무지 알지 못하노니.
ઈશુએ કોને પોતાનાથી દૂર રહેવા માટે કહ્યું?
뭘 하는 자들을 물러가라 했습니까?
ઓ ભૂંડું કરનારાઓ, તેઓ તે છે જે અધર્મ કરે છે.
불법을 행하는 자들아 내게서 물러가라.
તમે મારી પાસેથી દૂર જાઓ. ઈશુ સ્વર્ગમાં નિવાસ કરે છે.
예수님 계신 곳은 천국인데 그러지 못한 다 물러가라 하고 물리치시는 장면을 보니까 결국 불법을 행한 자들이 갈 곳은 지옥불이 되겠습니다.
તેથી જ્યારે આપણે તેમને આ કહેતા જોઈએ છીએ, તમે મારી પાસેથી દૂર જાઓ, તો આપણે મહેસૂસ કરી શકીએ છીએ કે જે અધર્મ કરે છે તેઓ નરકમાં જશે.
그 영원한 지옥 유황불에 그들이 들어가게 될 것이라는 말씀을 마태복음 7장에 나온 것으로 다시 한번 일깨워주고 있습니다.
માથ્થીની સુવાર્તા અધ્યાય 7માં આપણને યાદ અપાવવામાં આવે છે કે આવા લોકો નરકમાં જશે. ત્યારે જો અધર્મ કરનાર નરકમાં જશે, તો પરમેશ્વરના નિયમનું પાલન કરનારા ક્યાં જશે?
그렇다면 불법을 행하는 자들이 결국 지옥 가게 된다면 하나님의 법을 행하는 자들이 갈 곳은 어떤 곳이겠습니까?
આ બાબતો પર વિચાર કરતા આપણે ક્યારેય પણ પરમેશ્વરના નિયમની ઉપેક્ષા ન કરવી જોઈએ.
그렇다면 결단코 하나님의 법을 소홀히 여기는 우리가 되어서는 안 되겠습니다.
ઈશુ ઘણા બધા લોકોમાંથી પોતાના લોકોને અલગ કરશે.
예수님께서 수많은 사람들 가운데서 그들을 가려내는데 솔로몬은 살아있는 벌과 살아있는 나비를 동원해서 참꽃과 가짜꽃을 구분해냈듯이 우리 하나님께서는 하나님의 생명의 법을 가지고 참 백성과 거짓 백성들을 전부 가려냈습니다.
જેમ રાજા સુલેમાને સાચા ફૂલને પારખવા માટે મધમાખી અને પતંગિયાનો ઉપયોગ કર્યો, તેમ પરમેશ્વર પરમેશ્વરના નિયમશાસ્ત્રથી સાચા લોકોની ઓળખ કરશે.
그 많이 모인 사람들에게 창조주의 권능을 기념하는 안식일을 지키는 사람 이쪽으로 서시오.
પરમેશ્વર કહેશે, જે સાબ્બાથ દિવસ પાળે છે, જે સૃષ્ટિકર્તાની શક્તિનું સ્મરણ કરે છે, તેઓ આ બાજુ ઊભા રહો. ત્યારે માત્ર પરમેશ્વરના લોકો જ એકઠા થશે.
하나님 백성들만 이쪽으로 다 모입니다.
બધા જૂઠા લોકો ત્યાં એકઠા થશે જ્યાં રવિવારની આરાધના કરવામાં આવે છે.
가짜 백성들은 일요일 지키는 쪽으로 다 모이겠죠.
બધા લોકો, શું તમે નથી ઓળખી શકતા કે તેઓ કોણ છે?
여러분, 분별이 되겠습니까? 참 백성과 거짓 백성 하나님께서는 이 방법으로 가려내고 계십니다.
આ રીતે પરમેશ્વર સાચા લોકોને અલગ પાડે છે. પરમેશ્વર આ પણ કહેશે, જે પાસ્ખા પર્વને મનાવે છે, જે ઉદ્ધારકર્તાની શક્તિનું સ્મરણ કરે છે, તેઓ આ બાજુ એકઠા થાઓ, અને જેઓ તે મનાવતા નથી તેઓ તે બાજુ એકઠા થાઓ.
두 번째, 구속주의 권능을 기념하는 유월절 소중하게 여기는 사람 이쪽으로, 그렇지 못한 사람 저쪽으로 나눠서 보십시오. 하나님의 백성들만 다 모입니다.
માત્ર પરમેશ્વરના લોકો જ એકઠા થશે. આ રીતે પરમેશ્વર તે લોકોની સાથે શું કરશે જે અધર્મ કરે છે?
이래서 불법을 행하는 자들은 다 내게서 어떻게 해요?
તે તેમને ભગાડી દેશે.
물러가라 하고 다 물리치십니다. 여러분, 미가서 4장에 보면 말일에 시온에 누가 오신다고 했습니까?
બધા લોકો, મીખા અધ્યાય 4 પ્રમાણે છેલ્લા દિવસોમાં સિયોનમાં કોણ આવશે?
그리스도 안성은 친히 이 땅에 오셔서 우리 자녀들에게 하늘의 이런 국경일을 알려주셨습니다.
ખ્રિસ્ત આન સાંગ હોંગ આ પૃથ્વી પર આવ્યા અને તેમના બાળકોને સ્વર્ગીય રાષ્ટ્રીય રજાઓ વિશે શીખવ્યું.
여러분들이 아셨나요?
શું આપણે તેમના વિશે જાણતા હતા?
제가 알았습니까? 저도 몰랐습니다.
આપણને તેમના વિશે ખબર ન હતી.
여러분도 몰랐습니다. 누구만이 하늘나라의 국경일을 아십니까?
સ્વર્ગીય રાષ્ટ્રીય રજાઓ કોણ જાણે છે?
하늘에서 오신 분 하나님만이 알고 계셨습니다.
માત્ર પરમેશ્વર તેમને જાણે છે.
아버지 하나님, 어머니 하나님께서 우리 자녀들에게 안식일 규례를 주시고 유월절에 생명의 규례를 주셔서 우리는 이 안식일이 참 소중합니다.
પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરે આપણને સાબ્બાથ દિવસ અને પાસ્ખા પર્વ આપ્યો. તેથી આ સાબ્બાથ દિવસ આપણા માટે મૂલ્યવાન છે.
오늘의 이 안식일이 세상에는 무슨 날입니까?
વિશ્વમાં સાબ્બાથ દિવસ કયો દિવસ છે?
그냥 평범한 일상의 하루입니다.
આ માત્ર એક સામાન્ય દિવસ છે.
그냥 평범한 주말입니다. 그러나 우리에게 이날은 하나님께서 정한 어떤 날입니까?
જો કે આપણા માટે આ કેવો દિવસ છે? પરમેશ્વરે આ દિવસને પવિત્ર બનાવ્યો.
거룩한 날이죠.
આપણે સમજવું જોઈએ કે આ દિવસ કોના પર લાગુ થાય છે.
누구에게만 해당되는 날이냐 이겁니다. 이날은 하나님의 참 백성들에게만 해당되는 날이지, 하나님의 백성이 아닌 사람은 이 날은 그냥 평범하게 돌아가는 하루에 불과하죠.
આ દિવસ માત્ર પરમેશ્વરના લોકોને લાગુ પડે છે. જે લોકો પરમેશ્વરના લોકો નથી તેમના માટે આ એક સામાન્ય દિવસ છે.
이걸 가지고 하나님께서는 하나님의 참 백성들 아닌 자들을 전부 구분하셨다는 것을 볼 때 우리에게 새 언약을 알려주시고 유월절을 허락해 주시고 안식일을 정해 주시고 3차 절기를 가르쳐 주시고 시온으로 돌아오게 하셔서 시온에서 하나님께 영광과 찬양을 돌리며 시온에서 하늘의 그 시민권을 확실하게 가지고 있는 자로서 인정을 받고 영생하는 영원한 천국 고향으로 다시금 돌아갈 수 있도록끔 길 열어주신 분 누구십니까?
આ દિવસની સાથે પરમેશ્વર તેમના સાચા લોકોને તે લોકોથી અલગ પાડે છે જે સાચા લોકો નથી. આપણને કોણે નવો કરાર, પાસ્ખા પર્વ અને સાબ્બાથ દિવસ પ્રગટ કર્યો? આપણને ત્રણ વખતના સાત પર્વો કોણે શીખવ્યા? કોણે આપણને સિયોનમાં પાછા જવાની મંજૂરી આપી, જ્યાં આપણે પરમેશ્વરને મહિમા અને સ્તુતિ આપી શકીએ છીએ અને સ્વર્ગના નાગરિક તરીકે ઓળખાઈ શકીએ છીએ? આપણા માટે સ્વર્ગના અનંત રાજ્યમાં પાછા જવાનો માર્ગ કોણે ખોલ્યો?
우리의 아버지, 우리의 어머니 하나님 아니시겠습니까?
શું તે આપણા પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર નથી?
이러니 오늘 이 시간은 우리에게 있어서는 정말 행복한 날입니다.
આ રીતે આજનો દિવસ આપણા માટે ખરેખરમાં આનંદનો દિવસ છે. આપણે વિશ્વાસ કરવો જોઈએ કે આ બધા પર્વ અને તેમના નિયમો આ તથ્યની ખાતરી આપે છે કે આપણે સ્વર્ગના અનંત રાજ્યના લોકો છીએ.
하나님께서 우리에게 허락해 주신 이런 모든 절기, 모든 하나님의 그 규례는 영원한 하늘 백성이라는 사실에 대한 하나의 굉장히 중요한 보증이 된다는 것을 꼭 믿으셔야 되겠습니다. 출애굽기 31장 한번 열어보겠습니다.
આવો આપણે નિર્ગમનની પુસ્તક અધ્યાય 31 પર એક નજર કરીએ.
출애굽기 31장 13절의 말씀 함께 보겠습니다.
નિર્ગમન અધ્યાય 31 વચન 13.
31장 13절의 말씀 보시면 너는 이스라엘 자손에게 고하여 이르기를 너희는 나의 안식일을 지키라 하고 했습니다.
અધ્યાય 31 વચન 13માં પરમેશ્વર કહે છે, વળી તું ઇઝરાયેલી લોકોને કહે કે તમે જરૂર મારા વિશ્રામ વારો પાળો.
안식일은 하나님의 것입니다.
સાબ્બાથ પરમેશ્વરનો છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે જેને તેમના પોતાના અધિકાર તરીકે ચિહ્નિત કરવામાં આવ્યો છે.
하나님의 소유로 하나님께서 도장처럼 두신 아주 중요한 날입니다. 나의 안식일을 지키라.
તમે જરૂર મારા વિશ્રામવારો પાળો, કેમ કે તમારી પેઢી દર પેઢી મારીને તમારી વચ્ચે તે શું છે?
이는 나와 너희 사이에 너희 대대의 뭐가 된다고요? 표가 된다고 했습니다.
તે ચિહ્નરૂપ છે. બીજા શબ્દોમાં પરમેશ્વરનો અર્થ છે, સાબ્બાથ આ વાતની સાબિતી છે કે હું તમારો પરમેશ્વર છું અને તમે મારા લોકો છો.
나는 너희 하나님이고 너희는 내 백성이라고 하는 그걸 인정해주는 것이 안식일이라고 이렇게 알려주고 있습니다. 표징은 나는 너희 거룩하게 하는 여호와인 줄 알게 하려니.
એ માટે કે તમે જાણો કે તમને પવિત્ર કરનાર તે હું યહોવા છું.
14절입니다. 너희는 안식일을 지킬지니 이는 나와 너희 사이에 이날이 무슨 날입니까?
વચન 14, માટે તમે વિશ્રામવાર પાળો, કેમ કે તે પરમેશ્વર અને આપણી વચ્ચે આ દિવસ શું છે?
성일이 됨이라. 무릇 그날을 더럽히는 자는 죽일지니 무릇 그날에 일하는 자는 그 백성 중에서 그 생명이 끊쳐지리라 했습니다.
તમારે માટે પવિત્ર છે. જે કોઈ તેને અપવિત્ર કરે તે જરૂર મારી નંખાય, કેમ કે તેમાં જે કોઈ કંઈ પણ કામ કરે તે માણસ તેના સમાજમાંથી અલગ કરાય.
이만큼 하나님께서는 이 안식일에 대해서 굉장히 대단한 것으로 정해 놓으셨습니다.
પરમેશ્વર સાબ્બાથ દિવસને આટલું મહત્વ આપે છે. જો કોઈ કહે છે સાબ્બાથનો દિવસ તુચ્છ છે, તો આપણે સહેલાઈથી સમજી શકીએ છીએ કે તે પરમેશ્વરના રાજ્યનો નથી.
그렇다면 이 안식일이 아무런 날도 아니다라고 하는 사람은 하나님 나라의 시민권을 갖고 있지 않은 사람이라는 건 금방 우리가 이해할 수 있습니다. 그 다음 15절부터 17절까지 보겠습니다.
આવો આપણે વચન 15થી 17 સાથે ચાલુ રહીએ. 6 દિવસ સુધી કામ કરવામાં આવે, પણ સાતમે દિવસે યહોવાને માટે પવિત્ર એવો વિશ્રામનો સાબાત છે.
엿새 동안 일하는 것이요 제7일은 큰 안식일이니 여호와께 거룩한 것이라. 무릇 안식일에 일하는 자는 반드시 죽일지니 이같이 이스라엘 자손이 안식일을 지켜서 그것을 대대로 영원한 언약을 삼을 것이니 이는 나와 이스라엘 자손 사이에 영원한 뭐라고요?
જે કોઈ વિશ્રામવારે કંઈ પણ કામ કરે તે જરૂર મારી નંખાય. માટે સદાના કરાર તરીકે પેઢી દર પેઢી વિશ્રામ લેવાને માટે ઇઝરાયેલી લોકો વિશ્રામવાર પાળે. તે હંમેશને માટે મારી તથા ઇઝરાયેલી લોકોની વચ્ચે તે શું છે?
표징이니 나 여호와가 엿새 동안 천지를 창조하고 제7일에 쉬어 평안하였음이니라 하니라 하였습니다.
ચિહ્નરૂપ છે. કેમ કે યહોવાએ 6 દિવસમાં આકાશ તથા પૃથ્વી બનાવ્યા ને સાતમે દિવસે તેમણે કામ બંધ રાખીને વિસામો લીધો.
창조주의 권능을 기념하는 이 안식일에 대해서 하늘 시민권자들은 반드시 이 기념일을 어떻게 해야 됩니까?
સાબાત દિવસની વાત કરીએ તો જે સૃષ્ટિકર્તાની શક્તિને યાદ કરે છે, સ્વર્ગીય નાગરિકોએ આ દિવસ સાથે કેવું વર્તન કરવું જોઈએ?
이건 다른 사람에게는 의무가 아니지만 하늘 시민권을 가진 사람들에게는 십계명 중에 네 번째 계명으로 뭐라고 했죠?
આ બીજાઓ માટે નહીં, પણ તે લોકો માટે છે જેમની પાસે સ્વર્ગીય નાગરિકતા છે. ચોથી આજ્ઞા શું છે?
안식일을 기억하여 거룩히 지키라.
સાબાત દિનને પવિત્ર પાળવાને તું યાદ રાખ.
우리 하나님께서 허락하신 안식일 법도에 대해서 확인해 보도록 합시다.
આવો આપણે સાબાત દિવસના નિયમની ખાતરી કરીએ જે પરમેશ્વરે આપણને આપ્યો છે.
출애굽기 20장.
નિર્ગમન અધ્યાય 20. નિર્ગમન અધ્યાય 20 વચન 8માં પરમેશ્વરે કહ્યું, સાબાત દિનને આપણે આ દિવસને કેવી રીતે યાદ રાખવો જોઈએ?
출애굽기 20장 8절의 말씀 보시면 안식일을 기억하여 어떻게 하라고 했죠?
પવિત્ર પાળવાને તું યાદ રાખ.
거룩히 지키라. 이게 지금 누가 하신 말씀입니까?
આ શબ્દો કોણે કહ્યા? તે પરમેશ્વરનો પવિત્ર નિયમ છે.
하나님께서 주신 하나님의 거룩하신 법입니다.
આવો આપણે ઉપરનું વચન વાંચીને આ તથ્યની તપાસ કરીએ કે આ પરમેશ્વરનો નિયમ છે.
하나님의 법이라는 사실을 우리가 이어서 살펴보겠습니다. 20장 1절의 말씀 보시면 하나님이 이 모든 말씀으로 일러 가라사대 나는 너를 애굽 땅 종되었던 집에서 인도하여 낸 너희의 하나님 여호와라 하였습니다.
અધ્યાય 20 વચન 1. અને ઈશ્વરે આ સર્વ વચનો બોલતા કહ્યું, મિસર દેશમાંથી એટલે ગુલામીના ઘરમાંથી તને કાઢી લાવનાર તમારો ઈશ્વર યહોવા હું છું.
이렇게 이제 하나님께서 말씀하신다는 사실을 선포해 놓으시고 지금 하나 둘 셋 말씀하고 있습니다.
પરમેશ્વરે ઘોષણા કરી કે આ તેમના જ વચન છે અને એક એક કરીને તેમની આજ્ઞાઓ આપી. મારા સિવાય તારે કોઈ અન્ય દેવો ન હોય, મૂર્તિઓની પૂજા કરવી નહીં, પરમેશ્વરનું નામ તું વૃથા ન લે, સાબાત દિનને પવિત્ર પાળવાને તું યાદ રાખ.
나 외 다른 신을 섬기지 말라. 우상을 숭배하지 말라. 하나님의 이름을 망령되이 일컫지 말라. 안식일을 거룩히 지키라.
બાકીનું આગળ ચાલુ રહે છે.
덧붙이고 나오는데 그건 아무에게나 해당되는 말이 아닙니다.
આ આજ્ઞાઓ માત્ર કોઈને પણ લાગુ નથી પડતી, તે સ્વર્ગના લોકોને લાગુ પડે છે.
하늘 백성들에게 해당되는 굉장히 중요한 내용입니다. 자, 그렇다면 하나님께서 허락하신 이 안식일의 법에 대한 축복부터 이사야 56장에서 확인해 보도록 합시다.
ત્યારે આવો આપણે યશાયા અધ્યાય 56 પર જઈને સાબાત દિવસના આશીર્વાદોની ખાતરી કરીએ. આવો આપણે યશાયા અધ્યાય 56 વચન 1 પર એક નજર કરીએ.
이사야 56장 1절의 말씀 같이 보시겠습니다.
અધ્યાય 56 વચન 1.
56장 1절의 말씀 보시면 여호와께서 이같이 말씀하시되 너희는 공평을 지키며 의를 행하라.
યહોવા કહે છે, ન્યાયનું પાલન કરો ને પ્રામાણિકપણે વર્તો, કેમ કે મારા તારણનું આવવું ને મારા ન્યાયનું પ્રગટ થવું નજીક છે.
나의 구원이 가까이 왔고 나의 의가 쉬이 나타날 것이니라 하셨습니다.
જે માણસ એ પ્રમાણે વર્તે છે ને જે પુરુષ એને વળગી રહે છે અને સાબ્બાથને, આપણે સાબ્બાથને કેવી રીતે પાળવો જોઈએ?
안식일을 지켜서 어떻게 하라고요? 더럽히지 아니하고 그 손을 금하여 모든 악을 행치 아니하게 하나니 이같이 행하는 사람, 이같이 굳이 잡는 인생은 복이 있다.
અપવિત્ર ન કરતા જે એને પાળે છે ને પોતાનો હાથ કંઈ પણ ભૂંડું કરવાથી પાછો રાખે છે તેને ધન્ય છે.
우리 하나님께서 시편 133편에 보면 무슨 복을 주셨다고 했습니까?
ગીતશાસ્ત્રો અધ્યાય 133 પ્રમાણે પરમેશ્વરે આપણને કયો આશીષ આપ્યો? પરમેશ્વરે આપણને અનંત જીવનનો આશીષ આપ્યો છે.
영생이라는 축복을 허락했다고 했습니다. 네. 결국 안식일을 지키는 것도 우리가 영생에 나아가는 한 걸음이 되겠습니다.
છેવટે સાબ્બાથ દિવસનું પાલન કરવું અનંત જીવનની નજીક આવવાનું છે.
안식일을 지켜서 더럽히지 아니하며 그 손을 금하여 악을 행치 아니하여야 하나니 이같이 행하는 사람, 이같이 굳이 잡는 인생은 복이 있다.
જે માણસ એ પ્રમાણે વર્તે છે ને જે પુરુષ એને વળગી રહે છે અને સાબ્બાથને અપવિત્ર ન કરતા જે એને પાળે છે ને પોતાનો હાથ કંઈ પણ ભૂંડું કરવાથી પાછો રાખે છે તેને ધન્ય છે.
이렇게 하나님께서 분명히 선포해 놓으셨고 언급해 놓으셨습니다.
આ રીતે પરમેશ્વરે તેમની ઈચ્છા જાહેર કરી.
4절의 말씀 보겠습니다.
આવો આપણે વચન 4 જોઈએ. કેમ કે ખોજાઓ મારા સાબાતો પાળે છે ને જે બાબતો મને ગમે છે તે પસંદ કરે છે ને મારા કરારને વળગી રહે છે, તેઓ વિશે યહોવા કહે છે કે આ પરમેશ્વરનું વચન છે.
여호와께서 이같이 말씀하시기를, 즉 하나님께서 말씀하시기를 나의 안식일을 지키며 나를 기뻐하는 일을 선택하며 나의 언약을 굳게 잡는다라고 표현하셨는데,
પરમેશ્વરે આ અભિવ્યક્તિનો ઉપયોગ કર્યો.
그래서 오늘의 안식일이 소중하고 중요하고 안식일의 이 예배 시간이 우리에게 소중하고 중요한 이면에는 우리가 누구이기 때문에요?
એટલે આજે આપણે જે સાબ્બાથ દિવસ મનાવીએ છીએ તે ખૂબ મૂલ્યવાન છે. આ આરાધના આપણા માટે આટલી મૂલ્યવાન છે તેનું કારણ આ છે કે આપણે કોણ છીએ?
하늘 시민권을 가진 하나님의 참 백성들이기 때문에 이 안식일이 지금 소중하고 귀한 것입니다.
આપણે પરમેશ્વરના લોકો છીએ જેમની પાસે સ્વર્ગીય નાગરિકતા છે. એટલે આ સાબ્બાથ દિવસ આપણા માટે મૂલ્યવાન છે. પાસ્ખા પર્વ પર પણ આ જ લાગુ પડે છે.
유월절도 마찬가지입니다.
પાસ્ખા પર્વ તે દિવસ છે જે ઉદ્ધારકર્તાની શક્તિને યાદ કરે છે.
구속주의 능력을 기념하는 이 유월절은 하나님께서 자손 대대로 이날은 꼭 잊지 말고 지키라고 거듭거듭 친히 분부하신 장면 아니겠습니까?
શું પરમેશ્વરે આપણને પેઢી દર પેઢી તેને મનાવવાની આજ્ઞા નથી આપી?
네, 출애굽기 우리 12장 열어봅시다.
આવો આપણે નિર્ગમનની પુસ્તક અધ્યાય 12 પર જઈએ. આવો આપણે નિર્ગમન અધ્યાય 12 વચન 11માં પરમેશ્વરના વચન જોઈએ.
출애굽기 12장 11절의 말씀 함께 보겠습니다. 너희는 그것을 이렇게 먹을지니 허리에 띠를 띠고 발에 신을 신고 손에 지팡이를 잡고 급히 먹으라.
અને તે તમારે આ પ્રમાણે ખાવું, એટલે તમારી કમર બાંધીને, તમારા પગરખાં પહેરીને તથા તમારી લાકડી તમારા હાથમાં લઈને ખાવું, અને તમારે તે જલ્દી જલ્દી ખાઈ લેવું.
이것이 여호와의 유월절이요.
તે યહોવાનું પાસ્ખા છે.
12절입니다.
વચન 12, કેમ કે તે રાત્રે હું આખા મિસર દેશમાં ફરીશ ને મિસર દેશમાં મનુષ્યના તથા પશુના સર્વપ્રથમ જનિતને મારી નાખીશ, અને હું મિસરના સર્વ દેવો પર ન્યાય શાસન લાવીશ.
내가 그 밤에 애굽 땅에 두루 다니며 사람과 짐승을 무름하고 애굽 나라 가운데 처음 난 것을 다 치고 애굽의 모든 신 위에 벌을 내리리니 나는 여호와라.
હું યહોવા છું. અને તમે જે ઘરમાં રહો છો તે ઉપરનું રક્ત કેવું હશે?
내가 애굽 땅을 칠 때 그 피가 너희의 거하는 집에 있어서 너희를 위하여 뭐가 된다고요?
તમારા લાભમાં ચિહ્નરૂપ થશે. અને જ્યારે હું મિસર દેશ પર મરો લાવીશ ત્યારે હું તે રક્ત જોઈને તમને ટાળી મૂકીશ ને તમારો વિનાશ કરવાને તમારા પર મરકી આવશે નહીં.
표적이 될지니 내가 피를 볼 때 너희를 넘어가리니 재앙이 너희에게 내려 멸하지 아니하리라.
અને આ દિવસ તમારે માટે, આ દિવસે તમારે શું કરવું જોઈએ?
너희는 이 날을 어떻게 하라고요? 기념일로 삼으라 하였습니다.
અને આ દિવસ તમારે માટે યાદગીરીનો દિવસ થાય ને તમારે યહોવા પ્રત્યે એનું પર્વ પાળવું.
이날을 기념하여 여호와의 절기를 삼아 영원한 규례로 대대에 지킬지니라 하였습니다.
વંશ પરંપરા તમારે નિત્યના વિધિથી તે પર્વ પાળવું. કયા દેશના લોકો પાસ્ખા પર્વને એક અનિવાર્ય સ્મારક દિવસ તરીકે મનાવે છે?
유월절을 빼놓을 수 없는 기념일로 생각하고 지키고 있는 백성들, 어느 나라 백성들일까요?
તે સ્વર્ગના લોકો છે. જો એવા લોકો છે જે સાબ્બાથ દિવસને યાદ કરે છે અને તેને પવિત્ર માને છે, તો તેઓ કયા દેશના છે?
하늘나라 백성들입니다. 예. 안식일을 기억해서 거룩히 지키는 백성이 있다면 그 백성은 어느 나라 백성입니까?
જ્યારે મેં પૂછ્યું, જો તમારો દેશ 4 જુલાઈને સ્વતંત્રતા દિવસ તરીકે મનાવે છે, તો કૃપયા તમારો હાથ ઊંચો કરો.
7월 4일 독립기념일로 지키는 나라 손들어 보십시오 하니까 미국 식구들이 손들었습니다.
અમેરિકી સભ્યોએ તેમના હાથ ઊંચા કર્યા.
8월 15일 광복절로 지키는 백성들 손들어 보십시오 하니까 대한민국 백성들이 손들었습니다.
જ્યારે મેં પૂછ્યું, જો તમે 15 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય મુક્તિ દિવસ મનાવો છો, તો કૃપયા તમારો હાથ ઊંચો કરો. કોરિયાઈ સભ્યોએ તેમના હાથ ઊંચા કર્યા.
유월절 구속주의 기념일로 지키는 백성들 손들어 보십시오.
જો તમે ઉદ્ધારકર્તાના સ્મારક દિવસ તરીકે પાસ્ખા પર્વ મનાવો છો, તો કૃપયા તમારો હાથ ઊંચો કરો. તમે કોણ છો જેમણે તમારો હાથ ઉઠાવ્યો?
손드신 분들 다 누굽니까?
તમે સ્વર્ગના લોકો છો.
하늘나라의 백성들이요.
જેમ ફિલિપીઓ અધ્યાય 3 વચન 20માં લખ્યું છે, આપણી નાગરિકતા ક્યાં છે?
빌립보서 3장 20절의 말씀과 같이 우리의 시민권이 어디에 있다고요?
આપણી નાગરિકતા સ્વર્ગમાં છે.
하늘에 있는 하나님의 진정한 참 백성입니다.
આપણે પરમેશ્વરના લોકો છીએ.
예. 누가 우리로 하여금 하늘나라 참 백성이 되게 하는 자격을 주신 것입니까?
આપણને સ્વર્ગના લોકો બનાવવાની યોગ્યતા કોણે આપી છે?
미가서 4장에 보면 말일에 그가 방법을 우리에게 가르치실 것이다.
મીખા અધ્યાય 4માં આ લખ્યું છે, પણ પાછલા દિવસોમાં તે આપણને તેના માર્ગો વિશે શીખવશે.
그 가르침을 받지 않았더라고 한다면 우리도 하늘나라 백성의 자격 어떻습니까?
જો આપણે તેમની શિક્ષાઓને પ્રાપ્ત ન કરી હોત, તો શું આપણે સ્વર્ગીય લોકોના રૂપમાં યોગ્ય હોત?
다 잃어버릴 뻔했습니다.
આપણે બધું જ ખોવી દીધું હોત.
성령과 신부께서 이 땅에 와주셔서 저와 여러분들을 이 진리의 시온 안으로 인도해 주시고 시온에서 하늘의 모든 것을 가르쳐주고 계십니다.
આત્મા અને કન્યા આ પૃથ્વી પર આવ્યા અને સિયોનમાં આપણી દોરવણી કરી. સિયોનમાં તેઓ આપણને સ્વર્ગ વિશે બધું જ શીખવી રહ્યા છે.
네. 이 땅에 속한 사람들은 하늘나라의 그런 국경일이 있는지도 모릅니다.
જે લોકો આ પૃથ્વી પરના છે તેઓ આવી સ્વર્ગીય રાષ્ટ્રીય રજાઓને ક્યારેય નથી જાણતા. તેઓ પાસ્ખાને જાણતા નથી, જે ઉદ્ધારકર્તાની શક્તિનું સ્મરણ કરે છે, કે સાબ્બાથ દિવસને જાણતા નથી, જે સૃષ્ટિકર્તાની શક્તિને યાદ કરે છે.
구속주의 권능을 기념하는 유월절이라는 국경일이 있는 줄 몰라요. 창조주의 권능을 기념하는 안식일이라는 국경일이 있는 줄 모릅니다. 그런데 어찌 무교절을 알 것이며 초실절을 알겠습니까?
આ રીતે તેઓ પરમેશ્વરના બીજા પર્વોને કેવી રીતે જાણી શકે છે?
나팔절, 대속절, 초막절을 어찌 알겠습니까? 말일에 이 땅에 친히 오셔서 우리 자녀들에게 이같이 하늘 백성의 자격을 다시 회복시켜 주시고 우리에게 위대한 천국 시민으로서의 시민권을 허락해 주신 엘로힘 하나님, 아버지 하나님, 어머니 하나님께 오늘 이 안식일을 통하여 영원한 찬송과 영원한 영광을 돌리시며 또 감사를 드릴 줄 아는 우리 하늘 가족들 다 되시길 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
એલોહિમ પરમેશ્વર છેલ્લા દિવસોમાં પૃથ્વી પર આવ્યા, સ્વર્ગીય લોકો તરીકે આપણી યોગ્યતાઓને પુનઃસ્થાપિત કરી અને આપણને સ્વર્ગીય નાગરિકતા આપી. આ આશીષિત સાબ્બાથ દિવસે આપણા સ્વર્ગીય પરિવારના બધા સભ્યોને પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરની અનંત પ્રશંસા, મહિમા અને ધન્યવાદ પ્રદાન કરવા માટે કહેતા હું ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.